ગગન ગાજે ને મોરલા ટહુકે, માથે ચમકતી વીજ, એ હાલો પાંજે કચ્છ મેં આવી અષાઢી બીજ. અષાઢી બીજ એટલે કચ્છી નૂતન વર્ષ. કચ્છ એ તો વિશિષ્ટતા, વિવિધતા અને વિરાટતાથી હર્યોભર્યો રેતાળ પણ હેતાળ માનવીનો પ્રદેશ છે. કચ્છમાં અષાઢી બીજને નવા વર્ષ તરીકે લોકો ઉજવે છે. દુનિયાના દરેક ખૂણામાં ક્યાંય પણ વસતા કચ્છીઓ આજે પોતાના કચ્છી લોકોને નવા વર્ષના વધામણા આપે છે. કચ્છભરમાં લોકો આ દિવસને હર્ષોલ્લાસ સાથે આવકારે છે. અષાઢી બીજના દિવસે મેઘરાજાના શુકન થાય તો ઉજવણીમાં ચાર ચાંદ લાગી જાય છે. એક સમય હતો જ્યારે કચ્છમાં રાજાશાહી સમયમાં તેની ધામધૂમપૂર્વકની ઉજવણી થતી હતી. અષાઢી બીજના દરબાર ભરાતો અને નગરજનો રાજા માટે ભેટ સોગાદો લઈ આવતા. દાયકા પહેલાં આ દિવસ અનોખી રીતે ઉજવાતો. નવા વર્ષના નવા સિક્કા બહાર પડાતા, નવું પંચાંગ બહાર પડતું અને વિવિધ આકર્ષણો સાથે શહેરમાં નગરયાત્રા નીકળતી. દરબાર ભરાતો અને સૌ નગરજનો તેમાં ભાગ લેતા અને રાજા માટે ભેટ સોગાદો લઈ આવતા હતા. આજે પણ કચ્છી લોકો દેશ વિદેશથી પણ એકબીજાને નવા વર્ષની શુભેચ્છા પાઠવી અષાઢી બીજના દિવસે નવા વર્ષ તરીકે ઉજવણી કરે છે. કચ્છમાં ઘેર ઘેર લાપસીના આંધણ મુકાતા હોય છે. કચ્છી પ્રજા તેના ખમીર અને ભાતીગળ પ્રદેશની આગવી ઓળખને લીધે દેશ વિદેશમાં પ્રસિદ્ધ છે. વિક્રમ સંવત બારસો એકત્રીસમાં જામ રતો રાયધનજીએ કચ્છની સત્તા હસ્તગત કરી ત્યારથી અષાઢી બીજના દિવસે નવું વર્ષ મનાવાય છે. પરંતુ ત્યારબાદના રાજવીઓ ભુજની સ્થાપના સમયથી આ અષાઢી બીજના દિવસને નવા વર્ષ તરીકે મનાવે છે. તો કેટલાક ઇતિહાસકારો આ વર્ષની ઉજવણીની પરંપરાને તેનાથી પણ જૂની કહે છે. કચ્છના કુશળ શાસક લાખો ફુલાણી કચ્છમાં પરત ફર્યા ત્યારે ચોમાસું બેસી ગયું હતું અને તે દિવસે કચ્છમાં મન ભરીને વરસાદ વરસ્યો હતો. જળાશયો પાણીથી ભરાઈ ગયા હતા. કચ્છની ધરતીને લીલીછમ જોઈને લાખા ફુલાણીને ખૂબ જ આનંદ થયો. લાખા ફુલાણી કચ્છમાં કેરાકોટ પહોંચ્યા એ દિવસ અષાઢી બીજનો હતો. તેથી જામ લાખા ફુલાણીએ અષાઢી બીજના દિવસને નવા વર્ષ તરીકે ઉજવવાનું ફરમાન પાડ્યું હતું.
ત્યારથી કચ્છમાં નવું વર્ષ અષાઢી બીજથી ઉજવવાનું શરૂ થયું. કચ્છ હોય કે કચ્છ બહાર, જ્યાં જ્યાં કચ્છીઓ વસે છે ત્યાં આ દિવસે ચોક્કસ નવા વર્ષની ઉજવણી કરે છે. ભલે પહેલાં જેવી ઉજવણી આજે થતી નથી, પરંતુ વર્ષો પહેલાં શરૂ થયેલી આ ઉજવણી આજે પણ થાય ચોક્કસ છે. આજે પણ લોકો એકબીજાને કચ્છી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે અને પ્રાર્થના કરે છે કે કચ્છડો બારે માસ રહે અને કુદરતની મહેર કચ્છ પર કાયમ રહે. અષાઢી બીજના દિવસે અમદાવાદમાં પણ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે. ખેડૂતો અષાઢી બીજના દિવસથી ખેતીનો આરંભ કરતા હોવાથી પણ આ દિવસ વિશેષ બને છે.